જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આપણે આ ચેનલમાં કોમેડી વીડિયો બનાવીએ છીએ અને આજ આપણે કોઈ કારણસર કોમેડી વીડિયો આવ્યો નથી, એટલા માટે આપણે આ વ્લોગ વીડિયો શૂટ કરી નાખીએ છીએ. તો મિત્રો, અમે કોમેડી વીડિયો બનાવીએ છીએ અને હાલ તો નવા નવા છીએ બધા. અમે થોડી એક્ટિંગમાં પણ ભૂલ તો પણ પડતી હશે થોડી, બધા એક્ટરને તો બોલવાની આપણે બધાને તકલીફ એ પડે બોલવાની. તો મિત્રો, તમે બધા સપોર્ટ કરજો, જે અમારી ભૂલ હોય એ કમેન્ટ કરજો કે તમે આ રહ્યો સુધારો કરો તમારામાં, તો આરે કપડાનો સુધારો કરો, ગમે તે કોઈ બોલવાની સ્ટાઇલમાં સુધારો કરો, એ બધા તમે કમેન્ટ કરજો, તો એ બધા સપોર્ટ કરજો. તો તમે બધા સપોર્ટ કરશો તો જ યુટ્યુબ ચેનલમાં તારા જ કોઈ પણ આગળ આવી શકે. કોઈ પણ માણસ યુટ્યુબમાં જો ચાહક મિત્રો સપોર્ટ કરે ને તો જ કોઈ માણસ આગળ આવી શકે. તો તમે બધા સપોર્ટ કરજો અને તે બધા કમેન્ટ કરજો કે અવશ્ય કોકને કોક ખોમી કાઢજો. તે બધા ભેગા થઈને બધા જેટલા જોવો કે જે બસો ત્રણસો જણા જે આપણો વીડિયો જોઈ જોઈ રહ્યા છે હાલ, એ બધા કમેન્ટ કમેન્ટ કરજો ખાલી કે તમારે આ રે ખોમી છે વિડીયોમાં, કેમેરામેનની કોઈ તકલીફ હોય, કોઈ વીડિયો ઉતારવામાં કોઈ તકલીફ પડતી હોય, વચ્ચે કોઈ અવાજ આવતો હોય, સરખો અવાજ ના આવતો હોય, એ બધું કમેન્ટ કરજો, જેથી આપણે આપણામાં સુધારો કરી શકીએ અને તેનાથી સારા વીડિયો બને એટલી બનાવવાની કોશિશ કરીએ. કોઈ સારી સ્ટોરી હોય તો કોઈ પણ કહેજો કમેન્ટમાં કે આના વિશે વીડિયો બનાવો, તો આપણે એવા વીડિયો બનાવીશું. તો તમે બધા સપોર્ટ કરજો અને આ વિડીયોને લાઇક ના કરે લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી દેજો અને જે નોટિફિકેશન આવે એ ઓલ પર ઘંટડી આવે દબાઈ દેજો, જેથી આપણા દરેક વિડીયોની જાણકારી તમને મળતી રહે. અને જેવો સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરજો, કેમ કે ટૂંક સમયમાં આપણી ચેનલમાં દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એવો સપોર્ટ કરજો. હાલ તો આપણે લગભગ છવ્વીસો સબસ્ક્રાઈબર છીએ, તો તમે બધા સપોર્ટ કરશો તો જલ્દી આપણે દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જશે. તો તમે બધા સપોર્ટ કરજો, જેથી આપણી ચેનલમાં સારા વ્યૂઝ આવી અને સારા સબસ્ક્રાઈબર આવી. તો તમે બધા સપોર્ટ કરશો એવી આશા છે. તો આજનો વીડિયો આટલા પૂરો કરીએ. Tata, bye bye.